મસ્ત. તો આપણે સાઉન્ડ સિસ્ટમ નાખ્યું છે ન્યૂ. સાઉન્ડ સિસ્ટમની તમને ડિટેલ આપું થોડી. ઓય તારો આવે વર્તાઈ રહ્યો. હાલો તો મિત્રો, આપણે બે ટ્રેક્ટર લઈને જવી હવે ભુવાની દુકાને. દુશ્મન પણ તારાથી સારા હોય. વહી જાય ને હોય. બીજું કાંઈ નહીં, જે રોડ નીકળતો છે ને એનો મેકઅપ થઈ જશે ફ્રીમાં. મને લઈ લેતો યાર. સો હેલો દોસ્તો, good morning, welcome back to the એક નવા બ્લોગમાં. આશા રાખો તમે બધા સારા હશો અને એક જ નંબર છો. હું પણ જો એક નંબર ફર્સ્ટ ક્લાસ જ છું. અને હવે છે ને આપણે આ ભાઈની સિઝન થઈ જશે પૂરી, એટલે કે હાવ નથી પૂરી થઈ, થોડી થોડી હાલે છે પણ મજરું પડી ગયું છે, પહેલાં જેમ નહીં, સમજ્યા? તો હવેથી આપણા બ્લોગ આવશે કન્ટિન્યુ. તો અત્યારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે, કમ્પ્લીટ રેડી. આ થોડુંક જાગવા મોડું થઈ ગયું, 9 વાગી ગયા છે, પણ વાંધો નહીં, એવું તો હાલ્યા રાખે, ઉજાગરા એટલે વહેલું મોડું હાલ્યા રાખે. તો હવે છે ને પહેલાં શિરાવાનું થઈ ગયું છે તૈયાર, તો શિરાઈ લઈ ફટાફટ અને પછી એક નાનું એવું મસ્તનું કામ છે આપણે. તો જો શિરામણે કાઢેલું પડ્યું છે, કેમ કે પપ્પાની બધા વહી ગયા છે વાડીએ અને હું એકલો હતો ઘરે, તો શિરામણે કાઢીને મૂકેલું છે. હું શું કહું, આ છે સેવ મમરા, દૂધ, આમાં રોટલા છે અને આમાં શું છે, વાવ કેરી, my favourite. અને હજી એક વસ્તુ છે, કહેતા હતા કે ફ્રીજમાં હને તારી માટે આઈસ્ક્રીમ બનાવેલો છે. હા હા હા, જઈ રહ્યો જઈ રહ્યો. હા, my favourite ice cream. તો ચાલો શિરામણ કરી વાળી. મસ્ત એક નંબર ગળી. તમારો ભાઈ એક નંબર, આમ જો ફૂલ પેડ કરી નાખ્યું, આમ તો મજા આવી જાય ખાવાની, એક નંબર. બે કેરી હતી, પછી એક વાટકી આઈસ્ક્રીમ હતો, દૂધ હતું, રોટલા હતા, 3 રોટલા ખાઈ ગયો, મસ્ત પેટ ફૂલ કરી નાખ્યો. બપોર સુધી ઉપાધિ નહીં. અને હજી એક થોડુંક પ્રોબ્લેમ થયો છે, કેમ કે જે ટ્રેક્ટરમાં આપણે કામ હતું ને એ થોડુંક પોસ્ટપોન થયું છે, એટલે કે બપોર કેડે કરવાનું છે. પણ વાંધો નહીં, આપણે પાસે કામ ક્યાં ખૂટે એવું છે, એ ટ્રેક્ટરમાં ઘણું કામ છે, તમને હું કહું તો હાલો ટ્રેક્ટર જ આવી હવે. અને શાંતિથી બેઠો ખાટલે, જો માથે પંખો ચાલુ છે, ખાટલે ભાઈ આરામ કરો. હાલો તો હવે છે ને ટ્રેક્ટરમાં શું કામ છે ને તમને કહું. ટ્રેક્ટર તો સામે પડ્યું છે, તો હાલો કામ કેવું તમે એમને. પણ સૌથી પહેલાં તો છે ને આ સાપ અહીંથી ને આમ બંધ કરવાની, કેમ કે બિજલી કા બિલ. આમ તો ટ્રેક્ટરમાં કામ ઘણું છે, આમ તો ટ્રેક્ટરની હાલત અને તો રહું જોઈશે. તો આ જો પેટી તમે જોઈ રહ્યા છો, આ એક મારી પાસે પહેલાં પેટી હતી જ ત્યાં જે રહી 10ની પેટી હતી. આ 10ના સ્પીકર છે, જે નોર્મલ વૂફર આવે એ 10નું સ્પીકર ને પછી આ જે 12ના મારી પાસે પડ્યા હતા તે 12ના મેં ફરીને પેટીને કોતરીને પછી 12ના એડ કર્યા, એટલે 12 પ્લસ 10 એટલે બે 10ના ને બે 12ના, અને પછી આ પેટી મૂકી દીધી અહીં કણે. અને આ જે કવર રહ્યું ને, આ કવર આપણા ગામનો એક ભાઈબંધ છે, આપણો મિત્ર છે, એની પાસે મેં બનાવ્યું. વોટરપ્રૂફ કવર છે, પાણી બાણી ન જાય. અને જે એમ્પ્લીફાયર જે રહ્યું, આ જે શિકાગો કંપનીનું છે, 2 ચેનલ એમ્પ્લીફાયર છે. અને આ એમ્પ્લીફાયરની કિંમત તમને કહું તો મને બિલમાં 4300 રૂપિયા છે, પણ આપણને પડ્યું છે 4100 રૂપિયામાં. ઓય તારો આવે વર્તાય રહ્યો, શું કરવા આવ્યો?
રોટાવેટર હાંકવા જાવ, મેં કીધું હારે લેતો જાવ.
એટલે મારે હારે ન થવું ભૂંડા, આમાં કામ કેટલું છે, કોનું સારું કરવા જશે
એ ખબર.
નથી ખબર તને?
I don't know.
I don't know. ઓલા પણ પંખો બંધ કરીને આવ્યો તો અહીં પંખો ચાલુ કરી દીધો. તો તને કોઈને દોઢો કર્યો તો? દોઢા રામ
ક્યાં તૂટ્યું?
માર તો ઠેકડો.
ઘણી વાગી.
હા, કાં પાપ ફૂટ્યા? ફૂટ્યા ને પાપ ફૂટે જ તે.
હાલ મારે હવા પુરાવા જવા જવું.
ભુવા છે દુકાને?
હવાને ને ભુવા શું લેવા દેવા?
એટલે હવા ને મારે કામ થઈ જાય ને ભૂંડા. તો આવડું આ પગું રહ્યું ને, આ પગું તૂટી ગયું. જો તમને શાયદ તિરાડ દેખાતી હોય, જો અહીં દેખાય છે તને, આમ દેખાય છે હું એ તો કે.
મને ના દેખાય મને ના દેખાય કાંઈ નહીં.
Sanjay Jamod એક્સ INSTAGRAM માં ફોલો ન કરતા ને તો ફોલો કરી લ્યો. દુશ્મન પણ તારાથી સારા હોય. INSTAGRAMની આઈડી આપણા ટ્રેક્ટરમાં મેન્શન છે, ન ફોલો કરતા ને તો ફોલો કરી લો ફટાફટ, કેમ કે ટ્રેક્ટરને લગતા વિડીયો તેમાં જ આવે. શું કેવું વિશાલ તારું? હા બસ એમ. એમ તો પાછો છોકરો ડાયો છે, આપણું કીધું કરાય.
હાલે હાલે.
ભાઈ એને એકચ્યુઅલી એનો
ઓલે વાટે ઊભા હો, વાટે ઊભા
કોણ
એમાં લાવ.
પેમાલા ના જવાનું હે છે તો ઉપડો, હું ભુવા પાસે જાઉં. અને આપણે જો કામમાં હું તમને કહી દઉં, એક તો જો એ પગારનું કામ કરાવવાનું છે, અને પ્લસ જે એમ્પ્લીફાયર રહ્યો ને એ એમ્પ્લીફાયર અહીંયા લગાડવાનું છે. કેમ કે આ કણ હું વરસાદની બીક રહે, પાણી અડવાની, આપણે પેટીઓ તો વોટરપ્રૂફ કરી નાખી, પણ એમ્પ્લીફાયર વોટરપ્રૂફ નથી કર્યું, સમજ્યા? તો આ કણે કંઈક એમ્પ્લીફાયર લગાડવાનો જુગાડ કરવાનો છે. અને આ કંઈક બગ બગ કરે, હે હું બગ બગ કરે
હા, એને કઈ કહેવાય અમારે.
નો જ કહેવાય ને, યુટ્યુબર છો ભાઈ, કાંઈ કીધું છે? ના ના કોઈ નહીં, તમ તાર બોલ, હું બીપ મારી દઈશ. બોલ તાણી જ બોલ તમ તારે. ટ્રેક્ટર બહાર મૂકીએ ને જો તમને ટ્રેક્ટર દેખાય છે કે દેખાતો નહીં દેખાય, બારણું બંધ છે. એ ભાઈ આરામ કરે. અને આપણે તો જો કે કામ તો છે, પણ હજી થોડુંક મોડું જવાનું છે, કલાક કેડે જવાનું છે, 10 10:30નું કામ છે એમ. હાલો તો મિત્રો આપણે બે ટ્રેક્ટર લઈને જઈએ હવે ભુવાની દુકાને. દુકાને અંદર કામ કરવાનું છે. ખોલ તો કમાડ. હું છે નાની મિની રને. હા જો આઈસર 485. આ કેટલા વર્ષ પાવાનું છે ભાઈ?
લ્યો, ખાય બગાડ્યું એને તો. હાલો, એ પાઇપ શું છે? હું કેસ? ઓય ઓય, क्या कर रहा है बे? Once more, Once more.
અડે એવું લે.
ભાઈ જાય નો ભાઈ. અને તો આટલું ઓલ રાખ કરી નાખ્યું. જો અહીંયા નવરા નવરા. આ એનું ફોરહેડ પર સમજો, ધોવરાય ધોવરાય બિચારાને ધોવરાય.
એટલે મારું.
તું પગ લાવું. મારામાં કોકનો ફોન આવશે, પેલા વાત કરી લે, પછી આપણા ટ્રેક્ટર બારું કાઢવી. હા, મારા આનંદ જો. એ એ એ એ કારણ હવે આવી ગયો છે તો ઘડીક ઉપર મને થોડો વિડીયો ઉતારી દે હાલ પેલા. વિશાલનો ફોન આવ્યો હતો કે ભુવાની દુકાન તો બંધ છે. મેં કીધું તો સારું, તો હવે એ કામ પેન્ડિંગ અને હવે આપણે જવાનું છે પલોટે, કેમ કે ટેલર જોડીને ખાળીઓ ચડાવવાનું છે આપણે. આવું છે ને પલોટે? હાલો તારે લે, ડેલું કોણ વાંચશે? હાલો, ડેલું વાંચી દેવી. હજી તો આ વેલમાં હવા ઓછી છે, જોઈજો, જો દેખાય છે ઓછી હવા. હજી આમાં હવા પૂરવાની છે અને પછી જવાનું. તો મિત્રો, મિની લોડર આવેલું આવે અત્યારે. આપણે જે કામ કરવાનું હતું કામ તો બધું પીડી રહ્યું અને હવે આપણે આવી ગયા ફેરામાં બધું કામ મૂકીને. તો આમાં સાયા ચડાવવાનું છે. હાલો તો હવે મૂકી દેવી.
તો મિત્રો ફેરો ભરાઈ ગયો છે. હાલો તાર સા ઘણો જોઈશ, બે ઓલા બે, આ બે, આ બે, આ બે એમ ચડાવવાનો. તો હાલો પેલો ગેર લીપ અહીંથી અધર અને મેકો રમતું હોય. તો મિત્રો નાના લોડરમાં જ સીધા મોટા લોડરમાં ખાતર ભરવા ક્યાં ભેરાવા ચડાવી દીધો છે. પેલા હા ને ટ્રેક્ટર પાછું મારી દઉં, પછી તમારે વાત કરું. હા, તો એકચ્યુઅલીમાં વાત એવી હતી કે હું તો ફેરામાં મેની લોડરમાં હતો, પણ ના ફેરા થઈ ગયા પૂરા અને ફોનમાં જાજુ ચાર્જિંગ હતું ને એટલે કાંઈ વિડીયો બનાવ્યો નહીં. અને આ પોગ્યો ને તો ફોનમાં ચાર્જિંગ કરાવી નાખ્યું, સમજ્યા? એટલે આપણે ટ્રેક્ટરમાં મૂકી દીધું હતું. ઢગલામાં ચડે ને તો આંફી ગયો. આવો દેજી ગવડો બધું ખાતર નાખવાનું છે, એટલે સાયે ભરવાનું છે, બીજું કાંઈ નહીં. જે રોડે નીકળતા છે ને એનો મેકઅપ થઈ જાય છે ફ્રીમાં. મને લઈ લેતો. આપણો ફેરો ભરાઈ ગયો છે કમ્પ્લીટ અને આપણે હવે જવાનું છે રવાના. અને આ છે પાળિયાદ રોડ. આપણે રોડે જો કે બહુ હાલવાનું હે નહીં, કેમ કે અહીંથી અમે જો એટલે ગાડી દેખાય ને આમ વળી જવાનું છે. મિત્રો આપણે અહીંથી વળવાનું છે. લગભગ તમને કહું તો કિલોમીટર 1.5 કિલોમીટર જેવું હાંકવાનું થાય, સમજ્યા? રોડે ગાડી આવતી ને તો એમ હાંકવા લીધો. તો મિત્રો જો આ છે વાડી, આમાં ખાતર સહાય ચડાવવાનું છે.
ઘણો છે, લગભગ બપોર 1-2 વાગી જાય છે, વધુ થાય તો ના નહીં. તો ચાલો અમને માગ્યા રાખ્યું, નિરાયતે મધરા મધરા ફેરા કર્યા રાખ્યું. તો પાણી પીધું નથી એટલે મેં તો હટકાર આવ્યો પાણી.